નિર્માણ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. તો Amdavad ફાયરમાં ખાલી જગ્યા ભરવા માટેની ભરતી પ્રક્રિયા રદ કરાઈ છે, ત્યારે હાલ જે મનપા દ્વારા ભરતી પ્રક્રિયા રદ કરાઈ છે તેમાં chief fire officer, additional chief fire officer, deputy chief fire officer માટે ભરતી થવાની હતી અને આ બાબતે સ્ટેન્ડિંગ કમિટીએ જણાવ્યું કે લાયકાત ધરાવતા ઉમેદવારમાં માત્ર બે ઉમેદવાર મળ્યા હતા. ત્રેપન અરજીમાંથી એકાવન ડિસ્કોલિફાઈડ થઈ. આ સાથે સ્ટેન્ડિંગ કમિટીએ જણાવ્યું કે ફાયરના નવ કર્મચારીને વિજિલન્સ તપાસના આધારે સસ્પેન્ડ કરાયા હતા.
મહાનગરપાલિકાના અધિકારીઓ જે છે નાગપુર ફાયર કોલેજની અંદરથી ડિગ્રી મેળવી હતી, પરંતુ ડિગ્રી મેળવવા માટે જે પ્રક્રિયા કરી હતી, ફેક સ્પોન્સરશીપ લેવામાં આવી હતી. પરિણામે એમની ફરિયાદો ઉઠી હતી, પર એના ઉપર વિજિલન્સ ઇન્ક્વાયરી મૂકવામાં આવી અને વિજિલન્સ ઇન્ક્વાયરીની અંદર આ પુરવાર થયું. પરિણામે એ લોકોના ખુલાસા પણ માગવામાં આવ્યા, પરંતુ આ નવ જણા પાસેથી કોઈ સંતોષકારક ખુલાસા પ્રાપ્ત થયા ન હતા. પૂરતો સમય આપવામાં આવ્યો. અંતે કમિશનર